નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણા મહાન એવા પૌરાણિક ગ્રંથો ચાર વેદો વિશેની સંપૂર્ણ માહિતી. શું મિત્રો, તમે જાણો છો કે આપના ચાર વેદોમાં શું આપવામાં આવેલું છે અને શા માટે ભગવાન શ્રીકૃષ્ણએ હું વેદોમાં સામવેદ છું એવું કહ્યું હતું? મિત્રો, નથી જાણતા તો આજના વિડીયોમાં અમે આપણે સંપૂર્ણ માહિતી આપીશું, જે દરેક હિન્દુ એ જાણવી જોઈએ. વેદો વિશ્વના સૌથી પ્રાચીન લિખિત દસ્તાવેજોમાંના એક છે. વેદો હિન્દુ ધર્મના સર્વોચ્ચ અને સર્વપ્રિય ધર્મગ્રંથો છે. સામાન્ય ભાષામાં વેદનો અર્થ છે જ્ઞાન. વાસ્તવમાં જ્ઞાન એ એવો પ્રકાશ છે જે મનુષ્યના મનના અજ્ઞાનરૂપી અંધકારને નષ્ટ કરી દે છે. વેદોને એવું ઐતિહાસિક સ્રોત ગણવામાં આવે છે જે પૌરાણિક જ્ઞાન અને વિજ્ઞાનનો અથાગ સાગર છે. વેદ શબ્દ સંસ્કૃતના વિદ શબ્દમાંથી ઉત્પન્ન થયો છે, એટલે કે આ એક શબ્દમાં જ તમામ પ્રકારનું જ્ઞાન સમાયેલું છે. પ્રાચીન ભારતીય ઋષિઓ, જેમને મંત્રદ્રષ્ટા કહેવામાં આવે છે, તેમણે મંત્રોના ગુણ, રહસ્યોને જાણી, સમજી, મનન કરી અને તેની અનુભૂતિ કરીને તે જ્ઞાનને ગ્રંથોમાં સંકલિત કરીને વિશ્વ સમક્ષ રજૂ કર્યું. આ પ્રાચીન ગ્રંથો વેદ તરીકે ઓળખાય છે. એવી પણ માન્યતા છે કે આ મંત્રો ભગવાને પ્રાચીન ઋષિઓને અપ્રત્યક્ષ રૂપે સંભળાવ્યા હતા, જેના કારણે વેદોને શ્રુતિ પણ કહેવામાં આવે છે. આ જગત, આ જીવન અને પરમપિતા પરમેશ્વરનું વાસ્તવિક જ્ઞાન વેદોમાં સમાયેલું છે. અથર્વવેદ. અથર્વવેદના નામમાં બે પ્રાચીન ઋષિકુળો અથર્વણ અને અંગીરસના નામ સમાવિષ્ટ છે. કેટલાક પંડિતોનું માનવું છે કે આમાંથી અથર્વણ શબ્દ પવિત્ર દૈવી મંત્રો સાથે સંબંધ ધરાવે છે, જ્યારે અંગીરસ ટોનાટોટકા અને મોહન મંત્રો સાથે જોડાયેલો છે. ઘણા સમય સુધી વેદોના સંદર્ભમાં માત્ર ત્રયી, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ શબ્દનો જ ઉપયોગ થતો હતો અને ચારે વેદોની એકસાથે ગણના ઘણા પછી થઈ. આથી વિદ્વાનોનું અનુમાન છે કે અથર્વવેદને અન્ય વેદોની તુલનામાં ઓછો પવિત્ર ગણવામાં આવતો હતો. ધર્મસૂત્રો અને સ્મૃતિઓમાં તેનો ઉલ્લેખ સ્પષ્ટપણે અનાદર સાથે કરવામાં આવ્યો છે. અપસ્તંભ ધર્મસૂત્ર અને વિષ્ણુ સ્મૃતિ બંને તેની ઉપેક્ષા કરે છે અને વિષ્ણુ સ્મૃતિમાં તો અથર્વવેદના મારક મંત્રોના ઉપયોગકર્તાઓને સાત હત્યારાઓમાં ગણવામાં આવ્યા છે. અથર્વવેદના બે પાઠો, શૌનક અને પૈપલાદ, દૈનિક જીવન સાથે જોડાયેલા તાંત્રિક અને ધાર્મિક સરોકારોને વ્યક્ત કરે છે.
તેનું સ્વર ઋગ્વેદના ઉચ્ચ પૌરોહિત્ય સ્વરથી અલગ છે, જે મહાન દેવોની મહિમા કરે છે અને સોમના પ્રભાવ હેઠળ કવિઓની પ્રેરિત દૃષ્ટિનું વર્ણન કરે છે. યજ્ઞો અને દેવોની ઉપેક્ષા કરવાના કારણે વૈદિક પુરોહિત વર્ગ તેને અન્ય ત્રણ વેદોની બરાબરીમાં નહોતું માનતું. તેને આ દરજ્જો ઘણા પછી મળ્યો. તેની ભાષા ઋગ્વેદની ભાષાની તુલનામાં વધુ સ્પષ્ટ છે અને કેટલીક જગ્યાએ બ્રાહ્મણ ગ્રંથો સાથે મળતી આવે છે. અથર્વવેદની રચના લગભગ 1000 ઈ.સ. પૂર્વે થઈ હોવાનું માનવામાં આવે છે. આની રચના અથર્વ અને અંગીરસ ઋષિઓ દ્વારા કરવામાં આવી હતી, જેના કારણે તેને અથર્વાગીરસ વેદ પણ કહેવામાં આવે છે. ગોપથ બ્રાહ્મણમાં તેને અથર્વાગીરસ વેદ કહેવાયું છે. બ્રહ્મ વિષય હોવાના કારણે તેને બ્રહ્મવેદ પણ કહેવામાં આવે છે. આયુર્વેદ, ચિકિત્સા અને ઔષધિઓના વર્ણનને કારણે તેને ભૈષજ્યવેદ પણ કહેવાય છે. પૃથ્વી સૂક્ત આ વેદનું અતિ મહત્વનું સૂક્ત છે, જેના કારણે તેને મહિવેદ પણ કહેવામાં આવે છે. અથર્વવેદમાં કુલ 20 કાંડ, 730 સૂક્ત અને 5987 મંત્રો છે. આ વેદના મુખ્ય વિષયોમાં બ્રહ્મજ્ઞાન, ઔષધિ પ્રયોગ, રોગ નિવારણ, જંતર મંતર, ટોનાટોટકા વગેરેનો સમાવેશ થાય છે. બીજો છે સામવેદ. સામવેદ એક ગીતાત્મક ગ્રંથ છે, જેમાં ગાનવિદ્યાનો ભંડાર છે. આ ભારતીય સંગીતનું મૂળ છે. ઋચાઓના ગાયનને સામ કહેવામાં આવે છે. આની 1000 શાખાઓ હતી, પરંતુ હાલમાં માત્ર ત્રણ શાખાઓ કૌથુમ, જૈમિની અને રાણાયની પ્રચલિત છે. સામવેદને પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધમાં વહેંચવામાં આવ્યો છે. પૂર્વાર્ધમાં ચાર કાંડ છે: આગ્નેય કાંડ, ઐન્દ્ર કાંડ, પવમાન કાંડ અને આરણ્ય કાંડ. આ ચારેય કાંડમાં કુલ 140 મંત્રો છે. આ ઉપરાંત મહાનામન્યાર્ચિકના 10 મંત્રો છે. આમ પૂર્વાર્ધમાં 9 પ્રપાઠકમાં કુલ 1225 મંત્રો છે. આ રીતે સામવેદમાં કુલ 1785 મંત્રો છે, જેમાંના મોટા ભાગના મંત્રો ઋગ્વેદમાંથી લેવામાં આવ્યા છે. સામવેદને ઉપાસનાનો પ્રવર્તક પણ કહી શકાય. પ્રાચીન આર્યો દ્વારા સામન ગાવામાં આવતું હતું. સામવેદ ચારેય વેદોમાં આકારની દૃષ્ટિએ સૌથી નાનો છે. તેના 1754 મંત્રોમાંથી 69ને બાદ કરતા બધા ઋગ્વેદના છે, જ્યારે માત્ર 17 મંત્રો અથર્વવેદ અને યજુર્વેદના છે.
તેમ છતાં તેની પ્રતિષ્ઠા સૌથી વધુ છે, જેનું એક કારણ ગીતામાં શ્રીકૃષ્ણ દ્વારા કહેવાયેલું છે, વેદાના સામવેદોસ્મી, હું વેદોમાં સામવેદ છું. સામવેદનો અર્થ એ ગ્રંથ છે જેના મંત્રો ગાઈ શકાય અને જે સંગીતમય હોય. યજ્ઞ, અનુષ્ઠાન અને હવન દરમિયાન આ મંત્રો ગવાય છે. સામવેદમાં મૂળરૂપે 99 મંત્રો છે અને બાકીના વેદોમાંથી લેવામાં આવ્યા છે. તેનું નામ સામવેદ એટલા માટે પડ્યું કે તેમાં ગાયન પદ્ધતિના નિશ્ચિત મંત્રો છે. આના મોટા ભાગના મંત્રો ઋગ્વેદમાંથી લેવાયા છે, જો કે કેટલાક મંત્રો સ્વતંત્ર પણ છે. સામવેદમાં વેદની ગાયન પદ્ધતિમાં માત્ર 3 સ્વરોનો ઉપયોગ થયો છે: ઉદાત્ત, અનુદાત્ત અને સ્વરિત. સામન વ્યવહારિક સંગીત હતું, પરંતુ તેનું વિગતવાર વર્ણન ઉપલબ્ધ નથી. વૈદિક કાળમાં અનેક વાદ્યોનો ઉલ્લેખ મળે છે, જેમાં તંતુ વાદ્યોમાં કન્નડ વીણા, કક્ષરી અને વીણા, ઘન વાદ્યોમાં દુંદુભી, આડંબર, વનસ્પતિ અને સુશીર વાદ્યોમાં તુરબ, નાદી અને બંકરા વગેરે નોંધપાત્ર છે. આગળ ઋગ્વેદ. ઋગ્વેદને બે રીતે વહેંચવામાં આવ્યો છે. પ્રથમ પ્રકારમાં તેને 10 મંડળોમાં વિભાજિત કરવામાં આવ્યો છે. મંડળોમાં સૂક્તો છે અને સૂક્તોમાં ઋચાઓ છે. કુલ ઋચાઓની સંખ્યા 10,520 છે. બીજા પ્રકારમાં ઋગ્વેદમાં 64 અધ્યાય છે. 8 8 અધ્યાયોને મળીને એક અષ્ટક બનાવવામાં આવ્યું છે. આમ કુલ 8 અષ્ટક છે. દરેક અધ્યાયને વર્ગોમાં વહેંચવામાં આવ્યો છે અને વર્ગોની સંખ્યા અધ્યાયોમાં ભિન્ન ભિન્ન છે. કુલ વર્ગોની સંખ્યા 2024 છે. દરેક વર્ગમાં કેટલાક મંત્રો છે. ઋગ્વેદમાં સૃષ્ટિના અનેક રહસ્યોનું ઉદ્ઘાટન થયું છે. પહેલા તેની 21 શાખાઓ હતી, પરંતુ હાલમાં માત્ર શાકલ શાખા જ પ્રચલિત છે. ઋગ્વેદ ભારતની જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વની પ્રાચીનતમ રચના છે. તેની રચના 1500થી 1000 ઈ.સ. પૂર્વે થઈ હોવાનું માનવામાં આવે છે. સંભવતઃ તેની રચના સપ્તસૈંધવ પ્રદેશમાં થઈ હતી. ઋગ્વેદ અને ઈરાની ગ્રંથ જૈન્દ અવેસ્તામાં સામ્ય જોવા મળે છે. ઋગ્વેદના મોટા ભાગના ભાગમાં દેવતાઓની સ્તુતિ કરતી ઋચાઓ છે, જો કે તેમાં ઐતિહાસિક સામગ્રી બહુ ઓછી મળે છે. તેમ છતાં કેટલાક મંત્રો ઐતિહાસિક સામગ્રી પૂરી પાડે છે, જેમ કે દશરાગ્ન યુદ્ધનું વર્ણન, જે ભરત કબીલાના રાજા સુદાસ અને પુરુ કબીલા વચ્ચે થયું હતું. ભરત જનના નેતા સુદાસના મુખ્ય પુરોહિત વશિષ્ઠ હતા, જ્યારે તેમના વિરોધી 10 જનોના સંઘના પુરોહિત વિશ્વામિત્ર હતા. આ 10 જનોના સંઘમાં 5 જનો ઉપરાંત અલિન, પક્ત, ભલ, શિવ અને વિજાસનના રાજાઓ સામેલ હતા.
ભરત જનનું રાજવંશ ત્રિસુજન હોવાનું જણાય છે, જેના પ્રતિનિધિ દેવદાસ અને સુદાસ હતા. સુદાસે રાવી નદીના કિનારે આ રાજાઓના સંઘને હરાવીને ઋગ્વૈદિક ભારતના ચક્રવર્તી શાસકના પદ પર અધિષ્ઠાન મેળવ્યું હતું. ઋગ્વેદના ઘણા સૂક્તોમાં વિવિધ વૈદિક દેવતાઓની સ્તુતિ કરતા મંત્રો છે, જો કે અન્ય પ્રકારના સૂક્તો પણ છે. ઋગ્વેદમાં કુલ 10 મંડળો, 1021 સૂક્તો અને 10,580 ઋચાઓ છે. પ્રથમ અને અંતિમ મંડળ બંને સમાન રીતે મોટા છે અને તેમાં સૂક્તોની સંખ્યા 191 છે. બીજા મંડળથી સાતમા મંડળ સુધીનો ભાગ ઋગ્વેદનો શ્રેષ્ઠ ભાગ છે, જે તેનું હૃદય છે. આઠમા મંડળ અને પ્રથમ મંડળના પ્રારંભિક 50 સૂક્તોમાં સામ્ય છે. રક્ષ શબ્દ ઋગ્વેદમાં એક જ વખત અને પરવર્તી વૈદિક સાહિત્યમાં ભાગ્યે જ વપરાયો છે. ઋગ્વેદમાં યાતુધાનોને યજ્ઞોમાં વિઘ્ન પહોંચાડનારા અને પવિત્ર આત્માઓને કષ્ટ આપનારા ગણવામાં આવ્યા છે. નવમું મંડળ સોમ સાથે સંબંધિત હોવાથી સંપૂર્ણપણે સ્વતંત્ર છે. આ નવમું મંડળ 8 મંડળોમાં સમાયેલ સોમ સંબંધી સૂક્તોનો સંગ્રહ છે, જેમાં નવા સૂક્તોની રચના થઈ નથી. દસમા મંડળમાં પ્રથમ મંડળની સૂક્ત સંખ્યાઓને જાળવી રાખવામાં આવી છે, પરંતુ તેના વિષય, કથા, ભાષા વગેરેમાં પરિવર્તન થયું છે. ઋગ્વેદના મંત્રો કે ઋચાઓની રચના કોઈ એક ઋષિએ એક નિશ્ચિત સમયગાળામાં નથી કરી, પરંતુ વિવિધ કાળમાં વિવિધ ઋષિઓ દ્વારા તે રચાઈ અને સંકલિત થઈ. ઋગ્વેદના મંત્રો સ્તુતિમંત્રો હોવાથી તેનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ વધુ છે. ચારે વેદોમાં સૌથી પ્રાચીન વેદ ઋગ્વેદથી આર્યોની રાજનૈતિક વ્યવસ્થા અને ઇતિહાસ વિશે માહિતી મળે છે. ઋગ્વેદ એટલે એવું જ્ઞાન જે ઋચાઓમાં બદ્ધ હોય અને હવે છેલ્લો આવે છે યજુર્વેદ. યજુર્વેદ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ શ્રુતિ ધર્મગ્રંથ છે અને ચાર વેદોમાંનો એક છે. તેમાં યજ્ઞની વાસ્તવિક પ્રક્રિયા માટે ગદ્ય અને પદ્ય મંત્રો છે. આ હિન્દુ ધર્મના ચાર પવિત્ર ગ્રંથોમાંનો એક છે અને ઘણીવાર ઋગ્વેદ પછી બીજો વેદ ગણવામાં આવે છે. તેમાં ઋગ્વેદના 163 મંત્રો જોવા મળે છે, છતાં તેને ઋગ્વેદથી અલગ ગણવામાં આવે છે, કારણ કે યજુર્વેદ મુખ્યત્વે ગદ્યમાં કહેવાતા ગદ્યાંશોનો સમાવેશ કરે છે. તેના પદ્યાંશો ઋગ્વેદ કે અથર્વવેદમાંથી લેવામાં આવ્યા છે અને તેમાં સ્વતંત્ર પદ્યાંશો બહુ ઓછા છે. યજુર્વેદની બે શાખાઓ છે, દક્ષિણ ભારતમાં પ્રચલિત કૃષ્ણ યજુર્વેદ અને ઉત્તર ભારતમાં પ્રચલિત શુક્લ યજુર્વેદ. યજુષા શબ્દ યજ શબ્દમાંથી આવે છે, જેનો અર્થ સમર્પણ થાય છે.
પદાર્થ, કર્મ, શ્રદ્ધા, યોગ, ઇન્દ્રિય નિગ્રહ વગેરેના હવનને યજન એટલે સમર્પણની ક્રિયા કહેવામાં આવે છે. વેદમાં મોટાભાગે યજ્ઞો અને હવનોના નિયમો અને વિધાનો છે. આથી આ ગ્રંથ કર્મકાંડ પ્રધાન છે. યજુર્વેદની સંહિતાઓ લગભગ છેલ્લે રચાઈ હતી, જે ઈસ પૂર્વે બીજી સહસ્રાબ્દીથી પ્રથમ સહસ્રાબ્દીની શરૂઆતની સદીઓમાં લખાઈ હતી. આ ગ્રંથથી આર્યોના સામાજિક અને ધાર્મિક જીવન પર પ્રકાશ પડે છે. તેમના સમયની વર્ણવ્યવસ્થા અને વર્ણાશ્રમની ઝાંખી પણ તેમાં જોવા મળે છે. યજુર્વેદ સંહિતામાં વૈદિક કાળના ધર્મના કર્મકાંડ અને યજ્ઞોના આયોજન માટે મંત્રોનો સંગ્રહ છે. તેમાં અગ્નિહોત્ર, અશ્વમેધ, વાજપેય, સોમયાગ, રાજસૂય, અગ્નિચયન જેવા યજ્ઞોનું વર્ણન છે. યજુર્વેદમાં ઋગ્વેદના લગભગ 163 મંત્રો યથાવત મળે છે. યજુર્વેદ એ વેદનો એક એવો વિભાગ છે જે આજે પણ જનજીવનમાં કોઈને કોઈ રૂપે પોતાનું સ્થાન જાળવી રાખે છે. સંસ્કારો અને યજ્ઞોના મોટા ભાગના મંત્રો યજુર્વેદના જ છે. યજુર્વેદમાં ધ્યાયુ વેદ અને આદિત્ય સંપ્રદાય અથવા શુક્લ યજુર્વેદ પ્રમુખ છે. વર્તમાનમાં કૃષ્ણ યજુર્વેદની શાખામાં ચાર સંહિતાઓ તૈત્તિરીય, મૈત્રાયણી, કઠ અને કપિલ કઠ ઉપલબ્ધ છે. શુક્લ યજુર્વેદની શાખાઓમાં બે મુખ્ય સંહિતાઓ માધ્યંદિન સંહિતા અને કાણ્વ સંહિતા હાલમાં ઉપલબ્ધ છે. આજકાલ સામાન્ય રીતે ઉપલબ્ધ યજુર્વેદ માધ્યંદિન સંહિતા જ છે, જેમાં 40 અધ્યાય, 1975 કંડિકા અને 3988 મંત્રો છે. વિશ્વવિખ્યાત ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્ર પણ આમાં છે. યજુર્વેદ કર્મકાંડ સાથે જોડાયેલો છે અને તેમાં વિવિધ યજ્ઞોનું વર્ણન છે. યજુર્વેદનું પાઠન અધ્વર્યુ દ્વારા કરવામાં આવે છે. યજુર્વેદ પાંચ શાખાઓમાં વિભક્ત છે: કઠ, કપિલ, મૈત્રાયણી, તૈત્તિરીય અને વાસની. નિષ્કર્ષ: આ ચારે વેદો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ હિન્દુ ધર્મના મૂળભૂત ગ્રંથો છે, જેમાં જ્ઞાન, ધર્મ, કર્મકાંડ, સંગીત, ઔષધિ અને આધ્યાત્મિકતાનો સમન્વય છે. આ ગ્રંથો પ્રાચીન ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને જીવનશૈલીનું દર્શન કરાવે છે. તો મિત્રો, આ હતી આપણા સનાતન હિન્દુ ધર્મના પ્રમુખ એવા ચાર વેદોની સંપૂર્ણ માહિતી. જોવા વિડીયોની માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય હરિ વિષ્ણુ.